હેજી ચોથી નમણ મારી સગળી સંગતને, ચોથી નમણમાં સગળી સંગતને. હેજી જેમ બેસીને છો દરિયા, ઓ સાધુ ભાઈ, વિના ભજન કોણ તરિયા? વિના પડે રે એક સરોવર ભરિયા, ઘણા ડૂબ્યા કોક તરિયા. ઊંચ નીચ પાઈ બરાબર દરસે, ઊંચ નીચ પાઈ બરાબર દરસે. એજી નમણે અઠે જળ ભરિયા, ઓ સાધુ ભાઈ, વિના ભજન કોણ તરિયા?
કે સમજણ વગરનો જીવો, કે સમજણ વગરનો જીવ.
સંતો મળી જાય તો મન મોની જાય. કબીર સાહેબે કીધું, મન લુલું મન લોભિયું મન ચંચળ નો ચોર, કે અટક દાડો આળસુ પેલું મનડું હરાયું ઉઠું. કદાચ ભજનમાં આવ્યું હોય ને તો આ ગાવા શું હોય. એ બધા પ્રેમથી એકવાર ધૂન બોલો એટલે મન ઠેકાણો પડી જાય. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ.
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ.
ક્યારે ભજશો સીતારામ?
રામ ક્યારે ભજશો સીતારામ?
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શબરીના મુખમાં રામનું નામ.
શબરીના મુખમાં રામનું નામ.
એઠા બોર ખાધો રામ.
રામ એઠા મોર ખાધા રામ.
શ્રી રામ જય રામ જય જય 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 રામ.
કર્મા બાઈના મુખમાં રામ.
કર્મા બાઈના મુખમાં રામ.
પ્રેમે ખીચડો ખાધો રામ. ખીચડો ખાધો રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. રામ વેદના મુખમાં રામનું નામ.
શ્રીમના મનમાં રામનું નામ.
પ્રેમે બાજી ખાધી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રોજ સદગુરુ તો કેવલ ને માતા પિતા છે, બીજો કોઈ તમને આપી ના શકે. 33 કરોડ દેવી દેવતાને તમે પ્રાર્થના કરો ને તો આ મનુષ્યનો દેહ ના આપી શકે એમ કહું છું. અને આપણને માતા પિતાની એટલી બલિહારી કે એમનું પુનર્થ એટલું કે આપણને એક માતા પિતાના બુંદથી આ દેહ મળે છે. અને આ દેહ મળે છે તો મહાપુરુષે કીધું ભજન કરી લેજે. અને સુંદર કડી ભજનની આવી કે આમાં કંઈક ડૂબ્યા ને કંઈક તર્યા. જો તમે તળાવની અંદર ડૂબકી મારો તો કોઈ કદાચ ડૂબી જાય, કો તો કોક તરી જાય, પણ પેલા મારવી તો પડે જ. એટલે મહાપુરુષે કીધું માર દિલ દરિયામાં ડૂબકી અને ગોતી લે મોતી. એ તો પડાઈના હાથમાં આવે, કોઠાવાળાના હાથમાં કોઈ ના આવે. ગંગાની અંદર તમે જેટલા અંદર જો હરિદ્વારમાં તો તમે ડૂબીને મરી જવાના, પણ મહાપુરુષે કીધું આ જ્ઞાન ગંગામાં માર ડૂબકી અને ગોતી લે મોતી, ચોક્કસ તરી જવાય. પણ સાચી ગંગાને તમારે પકડવી પડશે. જે ગંગામાં તમે ડૂબકી મારો, પેલી ગંગામાં ડૂબકી મારવાથી કદાચ આ તનનો મેલ જાય પણ મનનો મેલ ના જાય એમ કહું છું. કબીર સાહેબે સુંદર વાત કરી, અળિયો કાઢતી હરી તમને નહીં મળે, અળિયો કાઢ
તમને નહીં
મળે કે તારો મનુષ્ય જન્મ એળે જાય, તારો મનુષ્ય જન્મ એળે જાય, હળિયો કાઢતી હરી તમને નહીં મળે.
તારો મનુષ્ય જન્મ એ જાય, તારો મનખા જન્મ એ જાય, હરિયો કાઢે હરી રે તમને નહીં
મળે. કે ગંગા ગોમતી ના યાર ફકી શું થયું?
ગંગા ગોમતી નાયા ધીરે શું
થયું? કે પથરા પૂજે નાયા વેલ પાર, પથરા પૂજે નાયા વેલ પાર, હળિયો કાઢતી હરી તમને નહીં મળે.
પથરા પૂજાથી ના આવે પાર, પથરા પૂજાથી નહીં આવે પાર, મેલા મૂકીને માર્ગ ચાલી.
કબીર સાહેબ કે ગંગા ગોમતી નાય થકી શું થયું? કે તારા મનનો મેલ ના જાય. કે ગંગામાં કદાચ ગમે તેટલી ડૂબકી મારો ને તો મનનો મેલ ના જાય. જો મનનો મેલ કાઢવો હોય તો સંત મહાપુરુષો પાસે જવું પડે, અને આજ સંત મહાપુરુષો કાઢી શકે. કારણ કે મનને મન મારું કે લોઢા જેવું કાઢ પારો કે પારસ મણી પોતે ગુરુજી તેનો લ્યો ઘસારો. આ સંતોનો જો તમારો ઘસારો છે અને મન ઉપર જો તમારો ઘસારો છે તો ચોક્કસ આ મનનો મેલ જાય. એટલે કબીર સાહેબે આગળ કીધું કે દેવી દેવલો પૂજે થકી શું થયું? કે પથરા પૂજે ના હવે પાર, હળિયો કાઢે હરી તમને ના મળે. હાલ આ પ્રગટ દેવો આપણા જો પણ હોય જો નમન કરવાની તમારે હેમત ના હોય અને પેલી જે ના બોલે એ તમે હાથ જોડો છો. પેલી હાડી નથા પહેરતી તો એને તમે 3000 વાળી પહેરાવો, પણ આ માને જો કદાચ બહો વાળી પહેરાવી હોય તો એ તમને ભારે પડે છે. મહાપુરુષે કીધું મારા ઘેર પધાર્યા ગુરુદેવ હરી કે આયા છે સંતનું રૂપ ધરી. આજ પ્રગટ પરમાત્મા છે, હાલ વર્તમાનમાં ભગવાન છે. અને તમારા ઘેર જો કદાચ માતા પિતા હાલ હયાત હોય તો એનાથી મોટો કોઈ ભગવાન નથી. તમે હાલ માતાને કટકો રોટલો ખવડાવી દો અને જો એ આશીર્વાદ મળે ને તો ચોક્કસ પરિપૂર્ણ થાય. પણ જો કદાચ તમે બીજો અનમારો કરજો ને તો કોઈ દાડ તમને મેળ નહીં પડે. તમારા માતા પિતાની સેવા કરજો. માતા પિતાની સેવા કરતો જો કદાચ આ પ્રાણને પણ તમારો વાલો કરવો પડે તો કરજો, કારણ કે એનાથી કોઈ ભગવાન શ્રેષ્ઠ બીજો નથી. અને માતા પિતાનો જો ઉપકાર આપણા ઉપર સદાય હોય, કદાચ દીકરા ગમે તેવા હોય ને.